Bhavnagar શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે, તેને લઈને ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરને લઈ તંત્ર એલર્ટ બન્યું હતું અને ઢોર પકડવાની ટીમ દ્વારા ઢોરને ભીડભંજન મહાદેવ મંદિર અને વીજી ટોકીઝ પાસેથી રાત્રિ દરમિયાન પકડીને મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાં લઈ જવામાં આવ્યા હતા. જ્યારે રાત્રે 16થી 20 જેટલા ઢોરને પકડી ઢોર ડબ્બે સોંપી દીધા હતા અને રોજ રખડતા ઢોરને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવે છે.
Bhavnagar express.
Bhavnagar મહાનગરપાલિકા દ્વારા રોજિંદા રખડતા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવી રહી છે. ગઈકાલે સવારના સમયેથી લઈને બપોર સુધીમાં ભાવનગર મહાનગરપાલિકાની જે ટીમ છે એમણે 14 જેટલા રખડતા ઢોર પકડેલા હતા. તે ઉપરાંત રાત્રે 10 વાગ્યા પછી પણ ભાવનગર મહાનગરપાલિકાની રખડતા ઢોર પકડતી ટીમે 16 જેટલા રખડતા ઢોર પકડીને ઢોર ડબ્બા ખાતે પૂરવામાં આવેલા છે. એમ મળીને ગઈકાલે કુલ 30 જેટલા રખડતા ઢોર પકડીને ઢોર ડબ્બા ખાતે પૂરવામાં આવેલા છે.
આ સમય દરમિયાન આગળના સમયમાં આ કામગીરી છે એ કેટલા દિવસ સુધી ચાલુ રહેશે?
આ કામગીરી આપણે રોજિંદા કરતા જ આવ્યા છીએ અને આ કામગીરી આપણે આગળ યથાવત રીતે ચાલુ જ રાખવાના છીએ.